રાજકોટની શાંતિનિકેતન કોલેજમાં ગણેશ ચતુર્થી પર્વની ઉજવણી નિમિત્તે અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ અને મનોદિવ્યાંગ લોકોએ સાથે મળીને ગણપતિ મહારાજની મહાઆરતી કરી હતી. ઢોલ નગારાના તાલે વાજતે ગાજતે થયેલી આરતીમાં સૌ કોઈ ઉત્સાહભેર જોડાયા હતા. છેલ્લા 5 વર્ષથી કોલેજ દ્વારા આ ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે વિદ્યાર્થીઓએ દિવ્યાંગજનોને પણ આ ઉત્સવમાં સામેલ કરીને સમાજને સકારાત્મક સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે કોલેજના પ્રિન્સિપાલ મહેશ ગોગરાએ જણાવ્યું હતું કે માનસિક ક્ષતિવાળા લોકોને સમાજમાં સન્માન અને સ્વીકૃતિની જરૂર હોય છે. તેઓને સમાજના દરેક વ્યક્તિ યોગ્ય માન સન્માન આપે તે જરૂરી છે.
મારું નામ ચંદ્રેશ સાકરિયા, મેનેજિંગ ટ્રસ્ટી, શાંતિનિકેતન કોલેજ. દર વર્ષની જેમ શ્રી શાંતિનિકેતન કોલેજ દ્વારા એસએનસી ગણેશ મહોત્સવ 2025નું આયોજન કરેલું હોય છે. આ વર્ષે પણ સામાજિક એક્ટિવિટીઝ દર વખતની જેમ થાય છે. આ વર્ષે આપણે ઢોલ નગારા સાથે ભવ્યાતિ ભવ્ય મહાઆરતી કરવામાં આવી, જેમાં માનસિક નિરાધાર પ્રભુજી, કે જે પ્રભુજીનો આશરો કહેવાય છે, માનસિક નિરાધાર વ્યક્તિઓ ધરાવતી સંસ્થા કે જેને આપણે બોલાવીને કોલેજમાં તે વ્યક્તિઓ દ્વારા આપણે મહાઆરતી કરી અને તેનું સ્વાગત કરવામાં આવ્યું. દર વર્ષે સોશિયલ એક્ટિવિટીઝ થાય છે. ગણેશજી, જન્માષ્ટમી, નવરાત્રિ સેલિબ્રેશન વગેરે જેવી એક્ટિવિટીઝ કરવામાં આવે છે. 4 વર્ષથી આપણે ગણેશ મહોત્સવનું આયોજન કરીએ છીએ.
ડૉક્ટર મહેશ ગોગરા, પ્રિન્સિપાલ, શાંતિનિકેતન કોલેજ. આપણે દર વર્ષેની જેમ આ વર્ષે પણ શાંતિનિકેતન કોલેજ દ્વારા ભવ્ય મહાઆરતીનું આયોજન કરેલું. આજે ચોથા દિવસે સમાજ કાર્યના વિદ્યાર્થીઓના હાથે આરતીનું આયોજન હતું. તો આ સોશિયલ વર્કના વિદ્યાર્થીઓ જે છે એ વિવિધ સંસ્થાઓની અંદર સમાજ કાર્ય કરવા જતા હોય છે. તો એ વિદ્યાર્થીઓને આજે વિચાર આવ્યો કે આજે આપણે મહાઆરતી જે છે એ મનોદિવ્યાંગ વ્યક્તિઓના હાથે કરાવીએ. તો એ સંદર્ભમાં નવાગામની અંદર કાર્ય કરતી સંસ્થા પ્રભુજીનો આશરો, કે જે માનસિક નિરાધાર પ્રભુજીઓ રહે છે, એમના હાથે મહાઆરતીનું આયોજન કરેલું, જેનો મુખ્ય હેતુ કે આજના યુવાધનો જે છે એ ધાર્મિક પ્રવૃત્તિઓની સાથે સાથે આવી સામાજિક સેવાઓ પણ કરે અને યુવા વર્ગ સમાજ કાર્ય અથવા સમાજ સેવાના ક્ષેત્રની અંદર પણ આગળ વધે એ હેતુથી કરવામાં આવેલું છે. જનરલી આવી સંસ્થાઓ જે છે એ અહીં મહાઆરતી માટે એટલા માટે આવેલ કે અમારા વિદ્યાર્થીઓ જે સમાજ કાર્ય કરે છે એ અભ્યાસના ભાગરૂપે ફિલ્ડવર્કની અંદર જતા હોઈએ છે, તો એ લોકોની એવી ઈચ્છા હતી કે એ પણ સહભાગી બને અને સમાજની અંદર આવા માનસિક ક્ષતિવાળા નિરાધાર પ્રભુજી જે છે એને દાન દયાની નહીં પરંતુ સ્વીકૃતિની જરૂર હોય છે. એને સમાજની અંદર રહેલા દરેક વ્યક્તિ એને માન સન્માન આપે અને યથાયોગ્ય રીતે સ્વીકારે એ જ એમની ઈચ્છા હોય છે. એ સંદર્ભની અંદર આ મહાઆરતી જે છે આજે એમના હાથે મહાઆરતી કરેલી. માનસિક નિરાધાર પ્રભુજીઓ જે છે એમની સાથે આજે મહાઆરતીનો લાભ મળેલ છે. આ છઠ્ઠું વર્ષ છે. 6 વર્ષથી આ ગણપતિજીનું આપણે આયોજન કરીએ છીએ. કોલેજની અંદર અહીં મુખ્ય આપણો હેતુ દર 5 5 દિવસ માટેનું આયોજન કરીએ છીએ. પાંચે દિવસ સામાજિક એક્ટિવિટીઓ કરાવતા હોય છે. બ્લડ ડોનેશન કેમ્પ છે કે અનાથ બાળકો છે અથવા ઝૂંપડપટ્ટીની અંદર રહેતા લોકો છે, એમની સેવાકીય પ્રવૃત્તિઓ કરતી હોય છે. એટલે 5 દિવસ માટે અલગ અલગ હેતુઓ માટે કામ કરતા હોય છે.
વૃંદા. હા, શ્રી શાંતિનિકેતન કોલેજમાં અમને ગણેશોત્સવ નિમિત્તે જરૂરિયાતમંદ અને ખાસ નિરાધાર લોકો છે એમની સાથે મહાઆરતી કરવાનો અનુભવ મળ્યો, એ બહુ સારી વાત છે મારા માટે. લોકોને એ સંદેશો આપશું કે તહેવારો છે એ ખાલી ધાર્મિક વિધિથી નહીં પણ પ્રેમ અને સહાનુભૂતિથી કરવામાં આવે તો વધારે સારું.